15, 15, 16, 11, 17, 17 ખરા, 17 ઉપર નથી કોઈ. 17, 17, 17, 15, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 18, 18, 18, એક થયો.
કેટલા? 18 ઓકે. 50.
50, 21, 50, 50, 50, 18, 50,
50, 50. 19 કે ને એક લેવા આવે હું નકમ
19, હવે 19 ને એક એવું નથી. 19, 19 હવે
19 19 19 51 છે ને ક્યાં આવવાના?
51, 19 51, હાલ. 19 ને 51 ઉપર નથી ને. 19 51 રૂપિયા, 52, 55, 56, 57, 58, 60, 60, 67, 68, 70, 75, 2001, એક થયો લગભગ. 2001, 22, 26, 2026 મનસુખભાઈ મોકલા.
2026 રૂપિયા સુપરમાલ ધાણા સુપર કલરવાળા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે. જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.
15 ઉપર છે 1500. 2, 4, 5, 6, 11, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 1600, 1600, 2, 20, 30, 40, 45, 40, 16, 40, Lalbhai. 51, 16, 51,
કઈ જાય 17.
1700, 17, 1, 17, 1, 17, 11, 12 થયા. 17, 21, 25 થયા લાલભાઈ. 51, 52 થયા. 52 ઉપર નથી ને ભાઈ? 52, 52, 53, હા, 55, 56, 57, 58, 59, 60, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 1800, 2, 4, 5, 11, 11 રૂપિયા, 18 રૂપિયા.
1811 રૂપિયા ધાણા સુપરમાલ, કલરમાં થોડું મીડિયમ.
હાલો, 1600.
આ ચણા ઢગલા પાયે.
1600.
તમે લઈ લો.
હાલો લાલભાઈ, 1600. 1500 રૂપિયા.
15માં તો આવે એટલે માય ગયો.
1500.
ના આયલું, નો આયલું.
1500 1500 લખી લેવું છે.
આ ખીમાણી. અરે બાપુ.
1500, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 1600.
એક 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 એક
21, 22, 22 ઉપર 23, 24, 25, 26, 27, 32, 35, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 96, 97, 98, 99, 16 99, 1700, 2, 4, 5, 6, 11, 12, 15, 18, 18 રૂપિયા.
એક. ધીમે ધીમે. કેલા ને
1718 રૂપિયા ધાણા, મીડિયમ સુપર માલ, કલરમાં થોડા મીડિયમ.
1200 ખરા. 21, 12 25, 25 લાલ,
25, 45.
50, 55, 56, 57, 58, 58, 60, 65, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 13, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 13 50, 60, 65, 70, 75, 80, 13 80, 13 80, 13 80, 15 એક વાર 1380 રૂપિયા. આમાં એકત્રિત કરજો ભાઈ.
1380 રૂપિયા ધાણા, મીડિયમ કલરમાં, મીડિયમ હવા સાથે, હવાવાળું.
હે, ઘોડામાંથી ચડાવ્યા પેખડા એમને હવે 11 થયા. 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 32, પાછો ભૂજ ગયો. 35, 36, 37, 38, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 60, 60, 67, 68, 70, 75, 76, 80, 90, 95, 95 રૂપિયા આવશે કોઈ? 1595 રૂપિયા. હે, હવે 1600 થયા. 1600 રૂપિયા કરી દો. એક 1600, 1 કિલો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 23, 24, 25, 26, 27, 32, 35, 36, 40, 45, 46, 48, 50, 56, 57, 58, 59, 60, 65, 60, 66, 67, 70, 75, 76, 80, 90, 95, 96, 96 રૂપિયા, 97, 97, 98, 97 રૂપિયા.
1697 રૂપિયા ધાણા, મીડિયમ સુપર માલ.